Ahmedabad માં Uttarayan ની રાત્રે ખૂની ખેલ. કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ નજીક લાકડી અને છરીના ઘા ઝીકી ત્રેવીસ વર્ષીય યુવાનની હત્યા કરવામાં આવી છે. અગાઉના ઝઘડાની અદાવતને કારણે એક ત્રેવીસ વર્ષીય યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી છે. આ ઘટનાએ આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસનો કાફલો અત્યારે હત્યારાઓને પકડવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યો છે. તો મંથન ઉર્ફ ઋત્વિક પરમાર, આ સાથે જ જયદીપ શાહ અને હર્ષિલ શાહ તેમજ વિજય ઉર્ફ વીપી પરમાર સમાધાન કરવાના બહાને આરોપી મંથનને ચિરાગ અને તેના મિત્ર નયનને ગ્રાઉન્ડ પર બોલાવ્યા હતા. ચિરાગ અને નયન ત્યાં પહોંચતા જ આરોપીએ ઝઘડો શરૂ કર્યો હતો. ચારેય આરોપીઓએ ભેગા મળી અને લાકડી વડે માર મારી તેમજ મંથનને છરી કાઢી અને ચિરાગના જમણા પડખામાં ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. ગંભીર રીતે ઘવાયેલા ચિરાગનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સમગ્ર હત્યાના સાક્ષી તરીકે નયન અને ગૌરાંગ મકવાણા સહિતના મિત્રો હાજર રહ્યા હતા. આ ઘટના બાદ કાગડાપીઠ અને મણિનગર પોલીસે તરત જ વિસ્તારને કોર્ડન કરી અને હત્યાનો ગુનો નોંધ્યો હતો. આ સાથે જ ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
આજરોજ લગભગ દસેક વાગ્યાની આસપાસ એક હત્યાના બનાવ બન્યો છે. એમાં જે ડેડ બોડી છે એ ફૂટબોલ ગ્રાઉન્ડ જે કહેવાય છે કાંકરિયાની બાજુમાં, ત્યાં મળી આવી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અમે જે બોડી છે એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે. હત્યાના જે બનાવ બન્યો છે એમાં જે ભોગ બનનાર છે એનું નામ ચિરાગ રાઠોડ જાણવા મળ્યું છે. હજી પ્રાઇમરી ડિટેલ્સ અત્યારે પોલીસને આટલી જ મળી છે અને આ ઘટનામાં કેટલા આરોપી હતા, કોણ હતા એની અત્યારે તપાસ ચાલુ છે. આસપાસના જે નજરે જોનારા કોઈ વ્યક્તિ હોય એને અને જે સીસીટીવી ફૂટેજીસ હોય છે એ બધાની અમે તપાસ કરી રહ્યા છીએ. જે પણ હકીકત મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એ લોકોની અમે એક બે શકમંદોના નામ આવ્યા છે, પરંતુ એકવાર અમે વેરીફાઈ કરીએ છીએ કે એ લોકો ની પ્રેઝન્સ ક્યાં હતી અને હકીકતમાં જો એ લોકો આ ઘટનામાં સામેલ હશે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.